કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવાઈ હતી આજે શનિ શનિજયંતિના શુભ દિવસ નિમિત્તે અહીંયા ગુપ્તેશ્વર મહાદેવ ભગવાનનું જો મંદિર છે આપણા કલેક્ટર કચેરીમાં આમાં આજે અમે બધા લોકો ભેગા થયા પ્રભુને આરતી કરી જોયા અને આશીર્વાદ લીધા શનિદેવ ભગવાનના અને આજ નિમિત્તે તમામ અમારા જો મંદિરના મંદિરના શ્રી મંદિરના જો તમામ જો જેટલા બી સેવકો છે એના દ્વારા અહીંયા જો સરસ એક ભંડારાને બી આયોજન કરવામાં આવેલા છે પ્રસાદ પણ લીધા અને આજનો એક શુભ દિવસ ભગવાન શનિદેવ જો ન્યાયના દેવતા છે જોઈએ આ બધા ઉપર ખૂબ આશીર્વાદ રાખે અને તમામ લોકો જોએ પબ્લિકના મદદ કરે કોઈ સાથે નળે નહીં કોઈને ખરાબ નહીં કરે એવા જો ભગવાનના એક આશીર્વાદ બધા ઉપર રહે જોઈએ અને ફરીથી આજનો શુભ દિવસ અમે સુરત શહેરના પ્રજાજનોને જયંતિને ખૂબ ખૂબ શુભકામના આપું છું જય શનિદેવ જય શ્રી